સાંતલપુર તાલુકામાં 33 ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે ચૂંટણી. ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનું જંગ જામ્યો છે, ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળ્યું રહ્યું છે અને ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈ ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે. વાત છે સરહદી વિસ્તારના પાટણ જિલ્લાના સાતલપુરના છેવાડાના ચારંડા ગામની કે જે પહેલા બોરુડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતાં ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત 8 મહિલા સભ્યોને બિનહરીફ કરી ચારંડા ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે, એટલે કે સરપંચ સહિત અન્ય 8 સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન 9 મહિલાઓ સંભાળશે. ગામનો મતદાન 1000 જેવું છે, જેમાં સરપંચ તરીકે ચૌધરી સેજીબેન દુદાભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે જાડેજા જનકબા જુજારસિંહની વરણી કરવામાં આવી, તો તેમની સાથે અન્ય 7 મહિલાઓને ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. રિપોર્ટર મનુભાઈ ડાભી, રાધનપુર.